જય માતાજી, જય લેરનાથ, લેરન દાદા હવનું સારું કરે ને બધાને હાથ જન રાખી શુભેચ્છા આપું છું. તો જો આપણે નાચન મસ્ત તૈયાર થઈ ગયા છીએ ને આપણે મને કેટલાય સમયથી વ્લોગ ઉતાર્યો નહોતો, કેમ કે થોડા કામમાં વધારે હતા એટલે વ્લોગનો કંઈ ટાઈમ જ મળ્યો નહોતો. અને જો અત્યારમાં તો ભેંસને દોઈને ખાણ મૂકી દીધું છે ને આ બધો કલર કરવાનું કામ ચાલુ હતું હમણાંથી, એટલે જો આ એટલા ટેકાનો કલર બાકી છે. આ બાજુના જો વળ્યું એવું ટેક કલર થઈ ગયું છે. ને આજ તો કહેવાય ટાઈટ નથી એટલે આપણે જર્સીને એવું કાઢી નાખ્યું છે, કેમ કે આમ ઝાકળ બહુ છે પણ આજ પવન નથી એટલે કાંઈ ટાઈટ આવતી નથી. ત્યાં તો જો અમારે મહેમાન મીંડ્યા રખડવા ફળિયામાં, કેમ કે અત્યારે શિરાવાનો ટાઈમ થઈ ગયો છે. આપણે શિરાવીને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે ને અત્યારે જવાનું છે પડામાં. અને જો ગલુડું હેલું આવે સામું અમારે, ગલું ગલું કેટલું મસ્ત હેલું જાય છે. તો એક અહીંયા છે. ને આજ તો આમ કહેવાય કે અત્યારે હજી સુરત તો દેખાણા હજી હરખો આમ તડકો તો હજી કાંઈ હરખો એટલો બધો નીકળ્યો નથી. ને વાગી ગયા છે નવ, પણ કોઈને આમ લાગે નહીં નવ વાગ્યા. જો કેટલો ઝાકળ છે, હજી કાંઈ દેખાતું નથી. સુરજ દાદા જો થોડા થોડા દેખાય છે હવે, એટલે હવે તડકો નીકળશે ને આપણે આજ જવાનું છે જીરું નીંદવા, પણ અત્યારમાં ઝાકળ વધારે છે એટલે હજી કાંઈ ગયા નથી. આમે માનસુની સૂતી છે માનસુ ને કૃષ્ણા વહી ગઈ છે એને ભાઈ હારે રમવા, ને આપણે પછી જવાનું છે. ને અત્યારમાં રીંગણીમાં બધા ઝાકળ કેટલો છે એટલે થોડો ઘણો ઝાકળ ઉડે પછી આપણે પણ આમ જવાનું છે. તો પહેલાં તો આપણે ઢોરને ને એમ બહાર ફેરવી લેવી અને પછી નીણ બીણ નાખીને પછી જાવી, કેમ કે અત્યારમાં હજી માનસૂની હુતા છે, માનસૂન જાગીને તૈયાર કરીને પછી જવાનું હોય ત્યાં થોડોક ઝાકળ ઉડી જાય. તો હાલો પહેલાં તો આપણે માનસૂને તૈયાર કરી નાખવી. જો કેટલા ગલુડિયા છે, હા મસ્ત ગલુડું છે. હાલ અહીંયા હાલ તો ખરું. તો આ બીજું ગલુડિયું એકદમ આ જો આખું ધોળું છે ને આખું કાળું જો. તો હાલો પહેલાં આપણે ઢોરને બહાર ફેરવી નીણ નાખી દેવી ને પછી માણસોને જગાડવી એટલે એને તૈયાર કરીને પછી આપણે પડામાં જવાનું હોય તો ઝાકળે તે ઉડી જાય.
જય માતાજી, જય લેરાનાથ. તો કેમ છો બધા મજામાં? તો મજામાં જશે, હું પણ મજામાં છું. આજ ઘણા દિવસ એટલે કે ઘણા દિવસ પછી આજ બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કેમ કે દસ પંદર દિવસ જેવું થઈ ગયું આપણે કાંઈ નવરા હતા અને થોડા કામમાં પડી ગયા હતા, એટલે કે મંડપ સર્વિસને જે કાંઈ લોખંડનું હતું બધું કલર મારવાનું ચાલુ હતું, એટલે હવે આજ ફરી થયા છે તો બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને આજે જીરામાં નિંદામણ ચાલુ છે, એટલે કે બીજું નિંદામણ ચાલુ છે, તો આપણે આવી ગયા છીએ આટો મારવા. અને જો બસ જીરું નીંદવાનું ચાલુ છે. હા, તે આટો મારવા શું
હાલે આંટો મારવા નીંદવા નહીં,
તમે નીંદી નાખો.
એક દાંતડી વધારે લેતી આવીશ તમારા હાટુ નીંદવા.
મારે દવા છાંટવાની છે.
આમાં જો ખાલી હાથ કેરા ઘાસ નીંદવાના એટલે બધું નીંદાઈ ગયું છે.
તો મારે દવા છાંટવાની છે ને તમારે નીંદવાનું છે.
તમારે નીંદવાનું પણ જો કે ઝાઝુ કઈ નીંદવાનું રહ્યું નથી, ખાલી હાથ કેરા છે એ તો આપણે બપોર થાય છે તો નીંદાઈ જશે. પછી તમારે દવા છટાઈ જાય. હાલો અત્યારમાં ઘડીક નીંદવા માંડવી, કેમ કે ઝાકળ ઉડી ગયો છે નહીં
ઝાકળ આમાં હોય જ નહીં, હાવ કોરું જીરું છે, પાયેલું જ નથી.
તો આમ તો હજી દેખાતું નથી એટલો ઝાકળ છે આમ તો.
આમ આમ હવામાં ઝાકળ હોય, જીરામાં ન હોય. અત્યારમાં પાયેલું હોય ને તો ઝાકળ હોય.
એવું
હમ ગળાની કઈ દવા છાંટે
મને શું ખબર, બધાને કોમેન્ટ કરી દેજો બધા જેને અનુભવ હોય. ગળો આવી ગયો એટલે કઈ દવા છાંટવી એમ. આપણે આ દવા લઈ આવ્યા છે પણ કઈ લાવ્યા છે મને નથી ખબર કઈ દવા લાવ્યા હોય, પણ ગળાની કઈ દવા પ્રેશર હોય એ કોમેન્ટ કરજો.
મને નથી ખબર.
કે થોડો થોડો ગળો આવી ગયો છે. હાલો અત્યારમાં ઘડીક નીંદવા માંડવી.
હા, ખેતીનો જાણકાર પૂરેપૂરા અનુભવી. મારે જો બધું બધી ખેતી આવડે એને. જીરાની આવડે, રીંગણીની આવડે.
જો મને આવડતું નતું, અહીંયા આવીને શીખી છું હું. એક કોઈ મારા પપ્પાને જીરું આવ્યું નહીં, રીંગણી કોઈ દી નથી આવી, પણ તમે શીખવાડી દીધું બધું.
રીંગણી પૂરેપૂરો અનુભવ, જીરામાં તે ગળવા આવી ગઈ બધી ખબર પડે.
હવે જ ખબર પડે જ ને કેટલા સમયથી આપણે ખેતી કરતા, બે વર્ષથી તો જીરું આવ્યું છે, પછી ન ખબર પડે. ગળો દેખાય છે આમાં જોવો તો,
મને તો કાંઈ ન દેખાણો,
જો દેખાડું તમને, જો દેખાય, જો આમાં દેખાતો હશે, દેખાય ગળો તો બધાને દેખાતો હોય.
એમ ન દેખાય.
હાલો દવા છાંટવા માંડો ને એમ નીંદવા માંડવી થોડી. જો આપણે મોટર ચાલુ કરી હતી, કેમ કે આ કેરબો ભરવાનો તો ટીપણું ભરી નાખ્યું છે, કેમ કે ઝાઝુ પાણી બહાર નતું જવા દેવાનું, જીરામ કઈ પાવા નથી, એટલે ખાલી ટીપણું ભરીને આપણે મોટર બંધ કરી દીધી. જો દવા છાંટવા હેલા આવે છે, એને છાંટવાની છે દવા. મંડો દવા છાંટવા. હાલો
હા, તો હવે દવા છાંટવા માંડવી.
તો દવા લઈને આવી ગયા છે ને કઈ દવા છે એ બતાવે.
બ્લેક અમૃત છે દવા.
તો આપણે આ દવા છાંટવાની છે.
એક બ્લેક અમૃત છે અને એક કાવડી આ છે. કઈ છે? આજે ન્યુટ્રીન બે દવા લાવ્યા છે. શાકભાજીની છે અને બકાલાના બીજી દવા છે. અને જીરું શાકભાજીમાં જ આવે, બકાલામાં જ આવે, એટલે છાંટવાની છે હવે આ દવા.
હા ચાલો મંડો છાંટવાના, આપણે થોડુંક નીંદવાનું રહી ગયું છે ને આ દવા છાંટતા છાંટતા પોગે આપણે એટલું નીંદી નાખવી, એટલે પછી દવામાં આપણે નીંદવું નહીં. ચાલો આપણે પછી નીંદવાની છાંટવા મળે દવા.
હમ હા, જો થંબનેલ માટે ફોટા પાડાવે છે.
આ જો આપણે દવા નતા છાંટતા પણ ખાલી થંભેલમાં ફોટો મૂકવા આપણે દવા છાંટે, કેમ કે માથે તો પપ ન ઉપડે.
દવા છાંટવી પડે એમ ન હાલે.
લે પપ જેટલો વજન મારો આમ જોવો તો
તોય દવા છાંટવી પડે. તો થંબનેલ તારું ન મૂકે તો મારું મૂકવાનું.
હા તો તમે પગ પકડા, હું નળી પકડી રાખીશ. હાલો
હાલ થંબનેલ પોતાનું મૂકવું છે ને દવા માર છાંટવાની, એમ ન હાલે.
હા, પણ તમે પગ ઉપાડ લ્યો, નળી હું પકડી એમ થાય. તો દવાનો પગ ભરવાનું કામ ચાલુ કરી દીધું છે.
ન્યુ એડેડ કોંગ્રેચ્યુલેશન તો કોક કયો.
કોંગ્રેચ્યુલેશન.
એમ નહીં, આમ કાંઈક વસ્તુ લઈને કોક એમ નહીં કોંગ્રેચ્યુલેશન.
તો એવું મને ન આવડે, તમે જ કહી દો ને તમારા હાથે.
મારા પાસે હું જ તોડું છું આ બધું, એટલે જો ને
હાલો, કેટલી દવા નાખવાની?
વીસ એમએલ નાખવાની છે.
તો દવાનું ડબલું તોડી નાખ્યું છે ને હવે દવા નાખવાની પંપમાં. એનું સ્પેશિયલ માપ્યું છે, માપ કેટલી નાખવાની ને એમાં લખ
માપી વધારે મોટું છે, થોડુંક વધારે મોટું છે.
એમાં લખેલું છે ક્યાં લગી નાખવાની એમ
વીસ એમએલ આવે પણ થોડુંક વધારે ભરાઈ ગયું, શું કરવું?
નાખી દેવાની. બીજું
એટલી વધારે ભરાઈ ગઈ એટલી.
કેવી સાવણી છે, જો અંદર કચરું ન જાય.
બ્લેક બ્લેક અમૃત.
હવે નાખવાની છે આપણે ન્યુટ્રીન. હવે આ દવા નાખવાની તો એને પેલા તોડવી પડશે.
Congress Congratulation.
congratulation. કોઈ દવા ડબલાનું કોંગ્રેચ્યુલેશન કરતા હોય કોઈ નો
કાંઈક વસ્તુ ગમી નવું લે તો કોંગ્રેચ્યુલેશન ન કરે બધા. કાંઈક મોબાઈલ નવો લીધો હોય તો કોંગ્રેચ્યુલેશન.
એ હાસી વાત, આ દવા છે ને તો આપણે આ આ વધારે નાખવાની હોય.
વીસ વીસ એમએલ જ નાખવાની.
હાલો તો એ દવા નાખી દીધી. હવે નાખવાની છે આપણે રક્ષા અમૃત.
રક્ષા રક્ષા અમૃત.
ત્રણ દવા છે. જો હવે આ છેલ્લી નાખવાની બાકી છે. તો છેલ્લી વાર કહી દો બધાય કોંગ્રેચ્યુલેશન. આ એટલે જ નાખવાની.
આમ માપ ઓછું રાખવાનું, દસ ગ્રામ નાખવાની.
હમ થોડીક નાની છે ને એટલે પૂછ્યું.
પાંચ લીટર મોકલાવું મારા વાલા.
પાંચ લીટર છે નહીં મારા વાલા. તો બધી દવા નાખીને આપણે મૂકી દીધી છે ને હવે નાખવાનું છે પાણી. તો જો બપોર ચડી ગયા છે ને આપણે વ્યવસ્થિત બપોરા કરવા. જો આજ તો બપોર આમ કઈ
હા, ખાવાનું શરૂ કરી દીધું. દવા છાંટીને થાકી રહ્યા હતા એટલે હવે ખાઈ લેવી.
ભૂખ્યા થઈ ગયા એટલા બધા એકલા એકલા ખાવા માંડ્યા જો.
એ ભૂખ તો લાગે ને, દવા છાંટી કઈ હેલ થોડી તમારે ઘરે થંબેલના ફોટા પાડવા આમ રાખીને.
હા એ દેવું જ હોય. જો આજ તો મરચાં તળેલા ને પાપડ ને ગળ ને જો ડુંગળીનું બટેટ ટમેટાનું શાક.
ચાલો બધા બપોરા કરવા.
તો આપણે લઈ લીધું છે એટલે હાલો બધા બપોરા કરવા, બપોરા કરી લેવી. તો જો આપણે નાઈ મસ્ત તૈયાર થઈ ગયા છે, એટલે કે પડામ જવા તૈયાર થયા છે. પણ હજી બાની ગયા છે સુપર બેનના ઘરે, મારે કૃષ્ણાને યારે લેતા ગયા છે. અને માનસું જો મારી બેન એકલા છે આજ તો. કા દીદી વહી ગઈ ને મૂકીને. માનસુ માનસુ દીકો દાંત કાઢ. હા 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 how how આવકડી મમ્મા કે તો તને આવડે છે? મમ્મા એમ કહેવાય, શું કહેવાય? મમ્મા.
ચાલો પપૈયું ખાવા બેસી ગયા છે હવે. જો બપોર ચાર વાગી ગયા સાંજના અને પપૈયું ખાઈશ.
રોંઢો કરો. તો આપણે પપૈયું ખાઈને જવાનું પડામાં ને એને રહેવાનું ઘરે. એટલે જો મસ્ત પપૈયું પાકી ગયું એટલે સુધાર સુધારીને
હમ અમારા માનસબેન હોતા થાય હવે. અને આજ ઘરે કોઈ છે અને બધા ગયા બહાર ગયા, આડાવાળા બધા ગયા છે.
પપ્પાને રહેવાનું છે એટલે આ ઘર ખાઈ ગયા.
હા
નિરાતે બેઠા હતા, પોતા નિરાતે, કેમ કે આજે એને ઘરે રહેવાનું હતું ને.
હા, આમે તે ચાર વાગે જાગ્યો છો અત્યારે. ચાલો બધા પપૈયું ખાવા.
હાલો પપૈયું ખાવા.